નમસ્કાર મિત્રો, આજે bhutiyo અને તેના સાથી મિત્રો હવે આગળ આગળ ચાલી રહ્યા છે અને હવે આ ફૂલવાડીનો વિસ્તાર પૂરો થયો અને પાછું ઘનઘોર જંગલ શરૂ થાય છે. અને ત્યારે bhutiyo અને તેના સાથી મિત્રો આગળ આગળ જતા હોય છે અને ત્યારે ફરી ભૂતિયાને સંકટના વાદળો ઘેરાતા હોય એવું જણાય છે. તેથી bhutiyo કહે છે કે હે ભાઈઓ, સૌથી આગળ હું ચાલીશ અને પછી મારા પાછળ પાછળ તમે ચાલજો અને મારા આગળ આવીને ચાલવાની હિંમત કરતા નહીં, કારણ કે મને એવો સંકેત જાય છે કે અહીંયામાં ક્યાંક ભારે સંકટ છે. અને આમ આટલું કહી અને bhutiyo હજુ તો બે ચાર ડગલા આગળ શું ચાલ્યો ત્યાં તો આકાશમાંથી એક તલવાર આવી અને ભૂતિયાના શરીરના આરપાર નીકળી ગઈ. ત્યારે આ આરપાર તલવાર નીકળતાની સાથે જ ભૂતિએ ચીખ પાડી અને ત્યાં તો ભૂતિયાની પાછળ રહેલા તેના બધા જ મિત્રો ચોંકી ગયા અને કહેવા લાગ્યા કે અરે રે ભૂતિયા, હજુ હાલ તો તું એમ કહેતો હતો કે અહીંયા સંકટના વાદળો મને ઘેરાયેલા દેખાય છે, પરંતુ ભૂતિયા એટલી વારમાં તો આ દિવ્ય તલવાર આવી અને તને આરપાર નીકળી ગઈ છે. હવે bhutiyo ના બચી શકે, કારણ કે આ તો માખણિયા ડુંગરથી આવેલી આ તો માયાવી તલવાર છે અને આ તલવાર લાગે છે કે હવે આ ભૂતિયાના પ્રાણ લઈને જશે. ત્યારે આટલી વાત સાંભળી અને કાળા માણસોના સરદાર બોલી ઉઠ્યા કે હે સુખદેવસિંહ, તમારી વાત સાચી છે, કારણ કે અમારા જ્યારે પૂર્વજો એકવાર અહીંયા માખણિયા ડુંગર તરફ આવ્યા હતા ને ત્યારે અમારા ઘણા સિપાહીઓને આવી માયાવી તલવારોનો સામનો કરવો પડ્યો હતો અને ત્યારે અમારા એ બધા જ માણસો મોતને ઘાટ ઉતરી ગયા હતા અને અમારા પૂર્વજોમાં અમારા કબીલાના સરદાર સાથે ઘણા બધા માણસોનું મોત નીપજ્યું હતું અને એ પણ આ જ તલવારના કારણે. ત્યારે bhutiyo કાંઈ પણ બોલ્યા વગર ત્યાં બાજુમાં ઊભો છે અને ત્યાં તો સુખદેવસિંહ કહે છે કે કાશ ભૂતિયા, તે અમને આગળ રાખ્યા હોત તો સારું હતું, કારણ કે અમારો પ્રાણ જાય ને એનો કાંઈ વાંધો ન હતો, કારણ કે ભૂતિયા હવે તારું મોત થશે તો પછી પેલા બાબા પાસેથી આપણે ભીલોની દેવીની મૂર્તિ કેવી રીતે લાવીશું? અને આમ આટલી વાત કહી અને હર કોઈ ભૂતિયાના મિત્રો આજે ખૂબ જ દુઃખી છે અને ભૂતિયાની પાસે આવીને તેને પંપાળી રહ્યા છે. ત્યારે bhutiyo કહે છે કે હે ભાઈઓ, મને તલવાર વાગી છે એ વાતની તમે જરાય ચિંતા કરશો નહીં અને જરા પણ દુઃખ પણ નહીં કરો, કારણ કે હું bhutiyo છું અને મને બધી રીતે લડતા આવડે છે. ત્યાં તો પેલા મુખી બોલ્યા કે તને શું લડતા આવડતું હોય ભૂતિયા, હવે તને ખબર નથી કે આ તલવાર જેને વાગે છે ને એના પ્રાણ લઈ લે છે. અને આમ આટલું કહી અને મુખી બે ડગલા આગળ ચાલવા ગયા. ત્યાં તો bhutiyo બૂમ પાડે છે કે મુખી બાપા, આગળની બાજુ ક્યાં જાવ છો? અરે ત્યાં તો ભારે સંકટ છે. ત્યારે મુખી કહે છે કે ભૂતિયા, તારી સાથે જે થયું ને એ મને જરાય મંજૂર નથી, માટે હવે મારે પણ જોવું છે કે એ તલવાર કેવી રીતે આવે છે અને કેવી રીતે બધાને મોતને ઘાટ ઉતારે છે. અને આમ આટલું કહી અને મુખી જેવા આગળ ચાલવા ગયા ત્યાં તો ફરી દૂરથી તલવાર આવતી દેખાણી અને તલવારને જોતાની સાથે જ bhutiyo દોડ્યો અને આ મુખીના આડો ફર્યો અને પેલી ફૂલ જોશમાં આવી રહેલી બીજી તલવાર એ પણ ભૂતિયાના પેટમાં ઘૂસી જાય છે અને ફરીવાર મુખી બચી ગયા અને બીજી તલવારે પણ ભૂતિયાના પેટમાં આરો પાર થઈ ગઈ. ત્યારે આ ઘટના જોતાની સાથે જ ફરી બધા માણસો દુઃખી થઈ ગયા અને ભૂતિયાના બધા જ સાથી મિત્રો કહેવા લાગ્યા કે ભૂતિયા, તે આ શું કર્યું? અરે એક તલવાર હતી ત્યાં સુધી તો અમને એમ હતું કે તારો પ્રાણ અમે બચાવી શકીશું, પરંતુ ભૂતિયા હવે અમે તારો પ્રાણ કેવી રીતે બચાવીશું? કારણ કે હવે તો એક નહીં પરંતુ બે બે તલવારો તને વિંધાણી છે. હવે ભૂતિયા, તારું મોત નિશ્ચિત થઈ ગયું. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે bhutiyo થોડી વાર તો એમના સાથી મિત્રો આ ભૂતિયા માટે કેવું રુદન કરે છે એ બધું bhutiyo નિહાળે છે અને પછી bhutiyo ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે ભાઈઓ, હું તો ખાલી એ જ જાણવા માગતો હતો કે મારા ઉપર તમારો કેટલો પ્રેમ છે અને જુઓ મને કાંઈ નથી થયું. આમ કહીને ભૂતિયાએ પોતાના જ હાથેથી બંને તલવારો બહાર કાઢી અને આમ બંને તલવારો બહાર કાઢી અને પછી જે પોતાના શરીરમાં જે ઘા વાગેલો હતો એ આપોઆપ રૂઝાઈ જાય છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ હર કોઈના મોઢા ફાટી ગયા અને પેલા જંગલી માણસો અને કાળા માણસોના સરદાર તો ત્યાં જ ચૂપચાપ ઊભા રહી ગયા અને મુખીના પણ ડોળા ફાટી ગયા અને તેઓ બધા સાથે મળીને કહેવા લાગ્યા કે ભૂતિયા, આ કેવી લીલા છે અને તું કોણ છે? અરે આવી માયાવી તલવાર પણ તને મારી શકતી નથી, તો લાગે છે કે ભૂતિયા તું કોઈ મહાન અવતાર છો અથવા તો તું કોઈ વિદ્યાનો જાણકાર છો. માટે સાચું કહી દે ભૂતિયા કે આ બધું કેવી રીતે સંભવ બન્યું છે? ત્યારે bhutiyo કહે છે કે ભાઈઓ, હું પણ તમારા જેવો એક સીધો સાદો માણસ છું અને હું કોઈ વિદ્યા જાણતો નથી, પરંતુ આ તો મને માતા મેલડીએ વચન આપેલું છે કે ભૂતિયા, હું હંમેશા તારી સાથે રહીશ અને તને કોઈ પણ વાતે કોઈ દુઃખ નહીં પડવા દઉં. અને આમ માતા મેલડી મારી સાથે છે અને એમના કારણે મને આજ દિવસ સુધી કાંઈ થયું નથી. ત્યારે આટલી વાત સાંભળી અને સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, એ બધું તો ઠીક, પરંતુ આ તલવારો તો હવે આપણી સામું આવી રહી છે, તો હવે એનું શું કરીશું? ત્યારે bhutiyo કહે છે કે સુખદેવસિંહ, એનો તોડ કરવા માટે તો બે તલવારોના ઘા મારા શરીરમાં સહન કર્યા છે. અને આમ ભૂતિયાએ બંને તલવારો હાથમાં લીધી અને પછી bhutiyo કહેવા લાગ્યો કે ચાલો મિત્રો, હવે તમે બધા મારી પાછળ પાછળ ચાલ્યા આવો અને હું એ જોઉં છું કે હવે કઈ તલવાર આવે છે અને કેવી રીતે મારા માણસોને રોકે છે. અને આમ પછી તો bhutiyo આગળ ચાલ્યો અને એની પાછળ મુખી છે, મુખીની પાછળ સુખદેવસિંહ, સુખદેવસિંહની પાછળ કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદાર છે અને ઘણા બધા સિપાહીઓ પણ સાથે છે. અને આમ તેઓ જંગલ તરફ આગળ ચાલી રહ્યા છે. અને ત્યાં તો ફરી આકાશ માર્ગેથી એક ફરીવાર તલવાર આવી. ત્યારે ભૂતિયાએ પોતાના હાથમાં જે બે તલવારો હતી એના દ્વારા પેલી તલવારને રોકી લીધી અને એ તલવારને ભૂતિયાએ બીજા માણસો સુધી ના પહોંચવા દીધી. ત્યારે આ ઘટના જોઈ અને મુખી કહેવા લાગ્યા કે વાહ ભૂતિયા વાહ, આ ત્રીજી તલવાર રહીને એ આપણામાંથી કોઈકનો જીવ લઈ જાત, પરંતુ તે ખૂબ જ સારી યુક્તિ કરી છે અને તારા હાથમાં રહેલી બંને તલવાર વડે એ તલવારને રોકી પાડી છે. માટે ભૂતિયા, હવે મને લાગે છે કે આપણે માખણિયા ડુંગર સુધી જરૂર પહોંચીશું. અને આમ પછી તો આગળ ચાલ્યા અને આગળ ચાલવા ગયા ત્યાં તો ઘણી બધી તલવારો એકી સાથે આવવા લાગી. ત્યારે bhutiyo તેના સાથી મિત્રોનું ટોળું કરી અને એમની ઢાલ બની અને ઉપર ઊભો રહી ગયો છે અને એક પણ તલવાર એમના સાથી મિત્રોને વાગવા દેતો નથી. ત્યારે આ ઘટના જોતાની સાથે જ bhutiyo ચિંતામાં પડી ગયો કે હું જેમ જેમ આગળ આગળ ચાલું છું એમ એમ તલવારો તો વધતી જાય છે, તો કેવી રીતે હવે આ તલવારોનો સામનો કરવો? અને ત્યારે bhutiyo ચિંતામાં પડ્યો અને ચિંતામાં ને ચિંતામાં વિચાર કરે છે કે હે માડી, હવે શું કરવું? અને આ તલવારો તો વધતી જાય છે અને અત્યાર સુધી તો મેં આ બધી તલવારોને રોકી પાડી છે, પરંતુ હવે તલવારો વધતી જાય છે અને એકાદ તલવાર જો મારા સાથી મિત્રોમાંથી કોઈને પણ વાગી જાય ને તો એમનું મોત થઈ જાય. માટે માડી, અમને કાંઈક માર્ગ દેખાડો. અને આમ bhutiyo માતા મેલડીનું સ્મરણ કરે છે અને ત્યાં જ રાત રોકાય છે. અને આમ કરતાં કરતાં રાત પડી અને ત્યારે ભૂતિયાના બધા જ સાથી મિત્રો ત્યાં રાત્રે નિંદ્રાને આધીન બની જાય છે. અને જ્યારે bhutiyo જેવો અડધી રાત્રે આરામ કરવા લાગ્યો ત્યારે ભૂતિયાના સપને માતા મેલડી આવી અને એટલું કહે છે કે અરે ભૂતિયા, જાગ જાગ, આ તારા સુવાનો સમય નથી, અરે અત્યારે તારો ચાલવાનો સમય છે. ત્યારે bhutiyo કહે છે કે હે માં મેલડી, મને તો ખબર જ છે કે હવે અમાસના હવે ઘણા દિવસની વાર નથી, પરંતુ માડી હું કેવી રીતે આગળ ચાલું? અરે જેમ જેમ આગળ ચાલું ને એમ ડગલે ને પગલે પેલી માયાવી તલવારો આકાશમાંથી હુમલા કરે છે અને એ તલવારો સામે હું તો કદાચ લડી લઉં, પરંતુ આ મારા સાથી મિત્રો જે મારી સાથે રહ્યા ને એમાંથી જો એકાદને પણ આ તલવાર વાગી જાય ને તો માડી પછી શું કરવાનું? અને આ ટોળાનો એક પણ મિત્ર હું ખોવા નથી માગતો. ત્યારે માતા મેલડી એટલું કહે છે કે ભૂતિયા, એ તલવારો અત્યારે તું ચાલવા માંડશે ને તો નહીં આવે, પરંતુ સવારે ચાલશે ને તો એ બધી જ તલવારો પાછી જરૂર આવશે. ત્યારે આટલી વાત સાંભળીને bhutiyo કહે છે કે પણ માડી, એવું કેમ કે અત્યારે ચાલું તો તલવારો ના આવે અને સવારે ચાલું તો આકાશમાંથી માયાવી તલવારો આવે?
ત્યારે માં મેલડી કહે છે કે ભૂતિયા, આ બધી તલવારો રહીને એ માખણિયા ડુંગર ઉપરથી આવે છે અને એનું રહસ્ય હજી તમે કોઈએ જાણ્યું નથી, પરંતુ જ્યારે પણ એ રહસ્ય જાણવા મળશે ને ત્યારે તમને ખબર પડશે કે માખણિયા ડુંગરે જવા માટે આટલી તકલીફો કેમ પડી રહી છે. ત્યારે bhutiyo કહે છે કે માડી, એ બધું ઠીક છે, પરંતુ રાત્રે શું ખરેખર એ તલવારો નહીં આવે? ત્યારે માં મેલડી બોલી કે ભૂતિયા, જા, હું તને કહું છું કે સવારનો સૂરજ ઉગે ત્યાં સુધી ચાલજો તો તલવાર નહીં આવે, અને એના પછી જો સવાર પડીને ચાલવા જશો ને તો તમારું મોત થશે, કારણ કે તલવારો રાતના સમયમાં આવતી નથી અને દિવસમાં જ આવે છે. ત્યારે આટલી વાત સાંભળીને bhutiyo કહેવા લાગ્યો કે તો ભલે માડી, અત્યારે જ અહીંયાથી ચાલી નીકળવું છે. અને આમ આટલું કહી અને ભૂતિયાએ તેના બધા જ સાથી મિત્રોને જગાડ્યા અને જગાડીને કહેવા લાગ્યો કે હે ભાઈઓ, હવે બધા જાગી જાઓ અને હવે તમારે સૂવું હોય ને તો દિવસે સૂવાનું છે, રાતના નહીં, અને રાત્રે અહીંયાથી ચાલવાનું છે. ત્યારે મુખી કહે છે કે ભૂતિયા, આપણે આખા દિવસના ચાલતા આવ્યા છીએ તો રાત્રે થોડો આરામ તો કરવો પડે ને, અને આવા જંગલમાં આપણે રાત્રે ક્યાંક ભટકી જશું તો, અને જો માર્ગ ભૂલ્યા ને તો ભૂતિયા 2 દિવસમાં માખણિયા ડુંગરે પહોંચવાનું સપનું સપનું જ રહી જશે. ત્યારે bhutiyo કહે છે કે મને માતા મેલડીએ સપને આવીને કહ્યું છે કે જે પેલી તલવારો આવે છે ને એ માખણિયા ડુંગરથી આવે છે અને એ તલવારો દિવસે જ આવે છે, રાત્રે તો આવતી નથી. માટે આપણે હવે જો એ તલવારોથી બચવું હોય ને તો આપણે રાત્રે ચાલવાનું શરૂ કરવું પડશે, કારણ કે રાત્રે એ તલવારો આકાશમાંથી નથી આવતી. ત્યારે આટલી વાત સાંભળીને મુખી કહે છે કે ભૂતિયા, જો તું સાચું કહેતો હોય તો અત્યારે જ ચાલવાનું શરૂ કરી નાખીએ. અને આમ પછી તો bhutiyo અને તેના બધા જ સાથી મિત્રો રાતના અંધારામાં ત્યાંથી આગળ ચાલવા લાગ્યા અને જેવું ચાલવાનું શરૂ કર્યું ત્યાં તો અંધારામાં એક પણ તલવાર આવતી નથી. અને પછી તો bhutiyo ખૂબ ખુશ થયો અને ભૂતિયાના સાથી મિત્રો પણ ખૂબ જ ખુશ થયા, કારણ કે હવે એ તલવારો આકાશમાંથી આવતી નથી અને ભૂતિયાને અને એના સાથી મિત્રોને રક્ષણ મળી ગયું છે. તેથી હવે એ બધા આરામથી આગળની દિશા તરફ ચાલવા લાગ્યા અને જેવી સવાર પડે ત્યાં તો સવારે ત્યાં જ પોતાના રહેઠાણો બનાવી અને રહેવા લાગે છે, ખાઈ પી અને દિવસે સૂઈ રહે છે. અને જેવી સૂર્યાસ્ત થાય એની સાથે જ ખાધા પીધા પછી આ bhutiyo અને તેના સાથી મિત્રો ત્યાંથી ચાલવા લાગે છે અને આખી રાત ચાલ્યા પછી સવારમાં ત્યાંથી આગળ વધતા નથી. પરંતુ મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.